પણ તું બહાર નીકળે ને તો ચાંદલો કરીને નીકળજે.
અરે, જીન્સ પર ચાંદલો કેવો લાગે?
જીન્સ પર નહીં લી, માથા પર લગાડવાનું એમ.
અરે એમ નહીં, જીન્સ પહેરેલું હોય તો માથે ચાંદલો ના સારો લાગે એમ.
પણ જીન્સ કેમ એટલે એકદમ?
યુવક મંડળમાં જાઉં છું, કમ ઓન.
હું કમોન લી? હવે નાના નાના આશિકો ઊભા કરે તું.
એ સાંભળો ને, મને છે ને આમ કોઈ યંગ છોકરો ભગાડીને લઈ જતો હોય તો તમે શું કરો?
હું એને કહું કે ભાઈ, ભાગીશ ના, આરામથી લઈ જા.
છે ને?
તો શું કરું? પણ પેપરમાં એડ આપીશ, ચલ, એડવર્ટાઇઝમેન્ટ આપી દઈશ કે તું ખોવાઈ ગઈ છે, બસ.
તોય ના મળું તો?
તો જેને મળે એની.
મારે વાત જ નથી કરવી.
પછી એક મિનિટ ઊભી રહે ને, મારે કંઈક બીજી વાત ચાલતી હતી.
પણ કાકા, કંઈક તો કહો, એમને એક્સપેક્ટેશન છે યાર.
એ તો ઓયલા રોજ નવી આવે છે.
ના, કંઈક કહો એમ મસ્ત આમ.
અર્ધાંગીની પર હું કાઢું લા?
બોલો ને યાર.
હલો.
હાલી હવે બોલું છું. જેમ ટ્રેનનો ડબ્બો, એટલે પૂરું તો થવા દેલી.
છો.
જેમ ટ્રેનનો ડબ્બો ગુપ્ત રોગ અને વશીકરણના એડવર્ટાઇઝમેન્ટ વગર અધૂરો હોય છે, એમ તારા વગર મેં અધૂરો છું.
બે આ તો કઈ તારીફ કરી તમે?
એટલે ફાવે એવું બોલ્યો યાર.
કાકા, શું પણ ગુપ્ત રોગ ને વશીકરણ ને બધું.
આજ સુજે છે મને આવું બધું.
કાકી, કઈ નહીં, સાંભળો.
ના, મારે વાત જ નથી કરવી.
આ રડી જો હવે આવું. આ મૂકી દે, ચાલ આ.